હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ મેથીના ભજીયા. રેગ્યુલર આપણે મેથીના ગોટા બનાવતા હોઈએ છીએ, તો સિમ્પલ રીતે આપણે મેથીના ભજીયા બનાવશું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આ રીતે મેથીના ભજીયા બનાવશો તો મેથીના ભજીયામાં તેલ પણ નહીં રહે અને મેથીના ભજીયા છે તે સોફ્ટ બનશે. તો સોફ્ટ મેથીના ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. સો ગ્રામ મેથી લેશું, તો મેથીને પહેલાં જ બીટીને રાખી દીધી છે. ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેશું, એક કપ બેસન લેશું, એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને પહેલાં જ કટ કરીને રાખી દીધું છે. તો અડધા ભાગનું લીંબુ લેશું, લીલા ધાણા લેશું, તો લીલા ધાણાને પણ પહેલાં કટ કરીને રાખી દીધા છે. સૂકું લસણ લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો લેશું, ટેસ્ટ અનુસાર નિમક અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેશું અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછા એવા કુકિંગ સોડા લેશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે મેથી રાખી હતી તે મેથીને કટ કરી લેશું અને મેથીને બે પાણીમાં ધોઈ નાખશું. બેસન રાખ્યું હતો તે બેસનને ચારી લેશું. તો આદુ લસણ રાખ્યા હતો તો આદુ લસણને ખાંડી લેશું. તો ભજીયાનું બેટર બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં બેટર સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો તેમાં આપણે બેસન નાખશું, લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા, લીલા મરચાં કટ કરીને રાખ્યા હતા તે લીલા મરચાં નાખશું. તો આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખશું. તો જે મેથી રાખી હતી ધોઈને તે મેથી નાખશું. ટેસ્ટ અનુસાર નિમક અને હિંગ નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમને અજમાનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે અજમાને ખાંડીને પણ નાખી શકો છો. તો એક વાટકી આપણે પાણી લેશું, તો અડધા ભાગનું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પહેલાં અડધા ભાગનું પાણી નાખી અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તે સારી રીતે મિક્સ થઈ જાય, જરૂર પડે તો જ આપણે બીજા ભાગનું પાણી નાખવાનું છે. એક સાથે તમે બધું પાણી નાખી દેશો તો ભજીયાના બેટરમાં પાણી છે તે વધી જશે, એટલે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને નીચોવી દેશું. લીંબુ નીચોવી અને લીંબુને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો બેકિંગ સોડા રાખ્યો હતો તે બેકિંગ સોડા અને ગરમ તેલ નાખશું. તો વન ટેબલ સ્પૂન આપણે ગરમ તેલ લેશું. તો બેકિંગ સોડા અને તેલને સારી રીતે મિક્સ કરી દેશું. તેલ તમે નાખશો ગરમ તો ભજીયા છે તે જાળીદાર બનશે. તો ભજીયાનું બેટર તમે જ્યારે તૈયાર કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર છે તે આ રીતે મીડિયમ હોવું જોઈએ, બહુ બેટરને જાડું રાખવાનું નથી. તો બેટર તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે બેટર રાખ્યું હતું તે બેટર લેશું અને બેટરમાંથી આપણે હાથેથી આ રીતે બેટર લઈ અને ભજીયા બનાવતું જવાનું છે. તો એક સાથે બધા ભજીયા છે તે કડાઈમાં સારી રીતે ફ્રાય થશે નહીં, તો પહેલાં આપણે અડધા ભાગના ભજીયા બનાવી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના ભજીયાને પણ ફ્રાય કરી લેશું.
ભજીયાને ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે. હાઈ રાખશો તો ભજીયા છે તે ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે, અને ગેસને સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે. એટલે ગેસને મીડિયમ રાખીને જ ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો ભજીયાને ફ્રાય થતાં વધારે ટાઈમ લાગશે નહીં. તો ભજીયા બની ગયા છે તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે મેથીના ભજીયા બનાવશો તો મેથીના ભજીયા છે તે ટેસ્ટમાં કડવા પણ નહીં લાગે, સોફ્ટ બનશે અને એકદમ જાળીદાર બનશે. તો તમે પણ એકવાર આ રીતે ભજીયા જરૂર ટ્રાય કરજો. મેથીના ભજીયાને તમે સોસ, લીલી ચટણી અને આંબલીની ચટણી સાથે ભજીયા ખાશો તો ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ઠંડા ઠંડા વાતાવરણમાં મેથીના ભજીયા જરૂર ટ્રાય કરજો. ભજીયા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય અને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.